જેઓ આ દુનિયા છોડીને જાય છે તેઓ જતા રહે છે. કહેવું કે કેવી રીતે શોધીશું? કોઈને મળતા નથી, પગના પર નિશાન નથી. જાણે છે તે કોણ છે. નગરમાં આવે છે અને જાય છે, ખબર નથી કે ક્યારે આવે છે. જ્યારે જ્યારે તેમની યાદ આવે છે, હોઠો પર ફરિયાદ હોય છે, પછી પાછા ન આવનાર જતા રહે છે. કહેવું કેવી રીતે શોધીશું? કોઈને મળતા નથી. આ વિખરાવની રાત છે, સીજી ન માને વાત છે. કાલે તેમને હસતા જોયા, ચાલતા ફિરતા આવે છે અને જાય છે. આવવા જવા વાળા જતા રહે છે. આ દુનિયા છોડીને જતા લોકો ક્યાં જાય છે? કહેવા માટે મારા બચ્ચા જેવા સાથીઓ જેમ બકબક કરતા હતા, મારે સાથે વિખરાઈ ગયા. જેમ સાબન જતા જ વાદળો ઉડી જાય છે તેમ જતા રહે છે. આ દુનિયા છોડીને જતા લોકો ક્યાં જાય છે?